D N T V, a leading local news channel of Vadodara.
કેન્દ્રીય ટ્રેડ યુનિયન અને સંયુક્ત કિસાન મોરચા દ્વારા રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. સંયુક્ત કિસાન મોરચા તથા કેન્દ્રીય ટ્રેડ યુનિયન સરકારના કામદાર વિરોધી અને ખેડૂત વિરોધી સામે રાષ્ટ્રીય સ્તરે ઔદ્યોગિક હડતાલ અને ગ્રામીણ બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેના ભાગરૂપે વડોદરામાં સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડિશનલ સમિતિ ઇન્ટુક આઈટુક દ્વારા કામદાર અને ખેડૂતોની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી વડોદરાના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતેથી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને ટ્રેડ યુનિયનના અગ્રણીઓ, કાર્યકર્તાઓ જોડાયા હતા. રેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં ઉગ્ર સૂત્રોચ્ચાર, વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ સોળના રોજ સંયુક્ત કિસાન મોરચો અને સંયુક્ત કામદાર મંડળો દ્વારા રાષ્ટ્રવ્યાપી બંધનું એલાન જાહેર કરેલ છે, જેમાં ઘણા સમયથી કામદારોની વિવિધ માંગણીઓ પેન્ડિંગ છે અને એ માંગણીઓ સંદર્ભે વારંવાર અમોએ રજૂઆત કરેલ હોવા છતાંય, બંધ કરેલ હોવા છતાંય નિરાકરણ આવેલ નથી. જેવા કે ચાર લેબર કોડ કામદારો પર નાખવાની કોશિશ થઈ રહેલી છે. જે લેબર કોડ અમલમાં આવશે તો ટ્રેડ યુનિયન પ્રવૃત્તિ અને કામદારોના હક માર્યા જશે. બીજું, આવી કાયમી મોંઘવારીમાં મિનિમમ વેજીસ એક મોટામાં મોટો મુદ્દો છે અને ખાનગીકરણ જે થઈ રહ્યું છે તે વિશે આ તમામ વિષયો પર અમે છેલ્લા ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે, જેના ભાગરૂપે આજે તમામ કામદાર મંડળોએ એકસમ થઈને બંધનું એલાન કરેલ છે. આજે સરકારશ્રીના અમે આવેદનપત્ર આપીશું કલેક્ટરશ્રીના માધ્યમથી અને અમારી રજૂઆતો અહીંથી રજૂ કરીશું અને રેલી સ્વરૂપે જઈશું અને અમારી તમામ માંગણીઓ પુનઃ દોહરાવીશું. ગાંધીનગર ગૃહથી કલેક્ટર કચેરી સુધીની અમે રેલી કાઢેલ છે અને તમામ કામદારો મંડળો જોડાયેલ છે.
આજે ભારતના તમામ કેન્દ્રીય સંગઠનોએ જે સરકારે ચાર લેબર કોડ કામદારો માટે જે બનાવવા જઈ રહી છે એના વિરોધમાં તેમજ કામદારોની જે અન્ય માગણીઓ છે કે લઘુત્તમ વેતન જે છવ્વીસ હજાર રૂપિયા હોવું જોઈએ, પેન્શન કામદારોને મિનિમમ દસ હજાર રૂપિયા હોવી જોઈએ, એવા તમામ સવાલો સાથે આજે જે કિસાન મોરચાએ ભારત બંધનું એલાન કર્યું છે એની સાથે સાથે ટ્રેડ યુનિયનો પણ એમાં જોડાયા છે.
फरवरी सोलह आज जब बंद का ऐलान किया है अपना किसान कामदारों ने अपना हक के लिए आज जनरल स्ट्राइक का ऐलान किया है। ये जनरल स्ट्राइक तो आज कर रहे हैं, उसका पहले भी आप लोगों को मालूम होना चाहिए, हम दो तीन साल से लड़ रहे हैं हमारा हक के लिए। आज भी उसका कोई हक नहीं, हक का पालन नहीं हुआ है और कामदारों को आज भी लड़ना पड़ेगा और लड़ने के लिए हमको इतना खुशी नहीं है, लेकिन हमको रोड पर लाया जाता है।
કામદારોની માગણીઓને લઈ તેમજ કિસાનોની જે માગો છે એમના સમર્થનમાં આજે ભારત બંધની સાથે અમે બધા ટ્રેડ યુનિયનો એને સમર્થન આપી અને એનો સરકારની જે નીતિઓ છે એનો વિરોધ કરીએ છીએ.
हमारा जो भी कुछ मांगनी है उसका कोई ध्यान रखा
જો તમારો માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું વલણ અપનાવશો?
आज देश भर में हम लोग जनरल स्ट्राइक कर रहे हैं। आज बड़ौदा शहर के अंदर भी आप देखें।
તમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો શું કરવાનું?
આંદોલન અમારે થશે વધારે, પછી વધારે ઉગ્ર આંદોલન થશે, કેમ કે કામ કામદારો આ દેશ ચલાવે છે. આ દેશની સંપત્તિનું સર્જન કામદારો કરે છે. કામદારો જે દિવસે બેસી જશે તો બધા બેસી જશે.